આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. નેશનલ સ્પોર્ટ્સ ડે, રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી અંતર્ગત કચ્છમાં આગામી 29થી 31 ઓગસ્ટ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે. મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મજયંતિના સન્માનમાં દર વર્ષે 29મી ઓગસ્ટને નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે "એક ઘંટા ખેલ કે મેદાન મેં" થીમ પર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સહિત કચ્છમાં 3 દિવસ સુધી ગ્રામ્ય કક્ષાએથી લઈને જિલ્લા કક્ષા સુધીના રમતગમતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને આ ઉજવણીના આયોજન માટેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. 29મી ઓગસ્ટે જિલ્લાની તમામ શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી અને વિવિધ સંસ્થાઓમાં ફિટ ઇન્ડિયાના શપથ સાથે મેજર ધ્યાનચંદને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. સેમિનાર અને ફિટનેસ અંગે વાર્તાલાપ જેવી પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારબાદ 30મી ઓગસ્ટે પોલીસ હેડક્વાર્ટર ભુજ ખાતે વિવિધ સ્પર્ધાનું આયોજન કરાશે, જેમાં પોલીસ વિભાગની ટીમો સાથે અન્ય સરકારી વિભાગો અને શાળાઓની ટીમો ભાગ લેશે. જ્યારે ત્રીજા દિવસ એટલે કે 31મી ઓગસ્ટે ગાંધીધામ ખાતે મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને સહભાગી બનાવી સાયકલ ઓન સન્ડેનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત કચ્છની તમામ નગરપાલિકાઓમાં વોર્ડ વાઇઝ રમતોનું આયોજન કરાશે. આ અંગે જિલ્લા કલેક્ટર આનંદ પટેલે આ મુજબ જણાવ્યું હતું.
તારીખ 29, 30 અને 31, આ 3 દિવસ રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આખા જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ આયોજનો કરવામાં આવેલા છે. આ 3 દિવસનો જે સંપૂર્ણ મહોત્સવ છે એ આપણું ફિટ ઇન્ડિયા મુવમેન્ટ આપણે જાણીએ છીએ અને સાથે સાથે જ્યારે અલગ અલગ પ્રકારની આંતરરાષ્ટ્રીય કક્ષાની પણ રમતગમત સ્પર્ધાઓ માટે આપણે જ્યારે બિડ કરી રહ્યા છે ત્યારે એક આ બાબતનો માહોલ સંપૂર્ણ સમાજમાં આવે અને આપણે આપણો રાષ્ટ્રીય જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે એ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરીએ અને સ્વસ્થ જીવનનો એક સંદેશો આપણે આપણા નાગરિકોમાં આપણે સૌ સાથે મળી અને ફેલાવી શકીએ એ બાબતે આ 3 દિવસનું કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે.
આજે રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી. 23 ઓગસ્ટ 2023ના ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોએ વિક્રમ લેન્ડરનું ચંદ્ર પર સફળ લેન્ડિંગ કરી ઇતિહાસ રચ્યો હતો. આ દિવસની યાદમાં દર વર્ષે 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જિલ્લા મથક ભુજમાં રિજનલ સાયન્સ સેન્ટર ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે વિવિધ જ્ઞાનવર્ધક સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં આજે રાપર તાલુકાને બાદ કરતા બાકીના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું છે. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી અમને મળેલી વિગતો મુજબ અત્યારે સાંજે 6 વાગે પૂરા થતા 12 કલાક દરમિયાન આજે રાપરમાં 21 મિલીમીટર વરસાદ પડ્યો છે, જ્યારે મુન્દ્રામાં 5 તેમજ ગાંધીધામ, માંડવી અને નખત્રાણામાં 3-3 મિલીમીટર વરસાદ નોંધાયો છે. દરમિયાન રાપર તાલુકાના ખાંડેકથી સમાચાર મિત્ર કરમશી માલીએ કહ્યું કે તાલુકાના ફતેહગઢ, ખાંડેક, સણવા, હમીરપર સહિતના ગામોમાં આજે મેઘમહેર થતાં ખેડૂતો ખુશખુશાલ થયા છે.
લખપત તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા વરસાદને કારણે કાળી નદીમાં પાણી આવતા પાનંદ્રો ફુલરા વચ્ચેનો માર્ગ બંધ થયો છે. આ કારણે ગડુલીથી પાનંદ્રો અને નારાયણ સરોવર તરફ જતા વાહન ચાલકોને દયાપર અને સુભાષપર થઈને લાંબો રસ્તો કાપવો પડે છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નદીની બંને બાજુ હોમગાર્ડનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નદી પર પુલ ન હોવાથી દર ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે, જેથી સ્થાનિક લોકોએ પુલ બનાવવા માટે તંત્ર સમક્ષ રજૂઆત કરી છે. પર્વો અને મેળાઓનો શ્રાવણ માસ આજે સંપન્ન થઈ રહ્યો છે. આજે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મથક ભુજમાં સુરલભીટ, માંડવી તાલુકામાં ગુંદિયાળી નજીક આવેલા દ્રબુડી તીર્થ સહિત જિલ્લાના નાના મોટા દરેક શિવાલયો ખાતે શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા, તેમજ કેટલાક સ્થળે મેળા ભરાયા છે. કેન્દ્ર સરકાર દ્વારા કંડલા બંદરને ગ્રીન હાઇડ્રોજન હબ બનાવવામાં આવી રહ્યું છે અને તેનું ઉત્પાદન પણ પ્રારંભિક તબક્કે શરૂ થઈ રહ્યું છે. ત્યારે આ પહેલ અંતર્ગત નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન દ્વારા ડીપીએને 11 જેટલી હાઇડ્રોજન બસો ફાળવવામાં આવશે. આ બસોને ગાંધીધામ, આદિપુરમાં શહેરીજનો માટે સિટી બસ સેવાના રૂપમાં દોડાવવા માટે દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા આયોજન ઘડવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ માટે ગાંધીધામ, આદિપુર, મેઘપર બોરીચી, શિણાય, અંતરજાળ, ભારતનગર, સુંદરપુરી, ગાંધીધામની મુખ્ય બજાર, આદિપુર સહિતના વિસ્તારોના રૂટ બનાવવા માટેની કવાયત પોર્ટ પ્રશાસન દ્વારા આદરવામાં આવી છે. મળતી વિગતો મુજબ બસમાં હાઇડ્રોજન સિલિન્ડર બેસાડવામાં આવશે. આ સિલિન્ડર કંડલા ખાતે તાજેતરમાં તૈયાર થયેલા 1 મેગાવોટના હાઇડ્રોજન પ્લાન્ટમાંથી રિફિલિંગ કરીને ગાંધીધામમાં રાખવાની વ્યવસ્થા ગોઠવવા અંગેની પણ ચર્ચા ચાલી રહી છે. આ 11 જેટલી હાઇડ્રોજન બસ સંભવતઃ 2026ના વર્ષમાં કંડલા પોર્ટને ફાળવવામાં આવશે તેવી શક્યતા છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.